જય માતાજી મિત્ર, જય ગોપનાથ ચેનલમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્ર, જે મારે તમને વાત કરવી છે, રાજા ભોજની વાત કરવી, પણ આમાં તમને મગજ ન પોકે ને સમજ ન પડે તો બાકીની વાત પાછલા વિડીયોમાં અપાઈ ગયેલી છે. પાછલો વિડીયો જોઈ લેજો એટલે આખી વાતની તમને આમ ડિટેલની સમજ પડી જાય. સાહેબ, એ રાજા ભોજ ઉજ્જૈન નગરીનો જે માલિક કહેવાય, જેને હા આમ હાકલ મારે દિવાલું ધ્રુજતી હોય, આવો છે બળિયાટો રાજા. પણ સાહેબ, મેં તમને અગાઉ કીધું કે અસ્ત્રી હઠ એ જે પરણેલા હોય એને ખબર હોય, કુંવારાને ન ખબર હોય અસ્ત્રી હઠ કેવો હોય. હવે અહીંયા સંઘની તૈયારી થઈ ઉજ્જૈનથી વાજતે ગાજતે. આ રાજા ભોજને એકને જ ખબર છે મારે મરવા જવાનું છે, અને માનેતા રાણીને નક્કી છે કે મારે આ સવાલ સાંભળવો છે. મારો બાપ મર્યા ત્યારે દાંત કેમ કાઢ્યા અને અનમાનેતીના બાપ મર્યા ત્યારે હસ્યા રોયા કેમ? ફક્ત એ જાણું જાણવું જાણવું, મરી જાય તો ભલે આવું નક્કી કરી લીધેલું. એ હાંડિયાની માથે નોબતું વાગતી જાય અને હવ લોકો રાજી છે. રાજા ગંગાજીની યાત્રા એ લઈ જાય આપણને, રાજા ગંગાજીની યાત્રા એ લઈ જાય. હવ સંઘ ધીમે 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 પંથે પીડ્યો, હાલતા જાય. સૂર્ય અસ્ત થાય ત્યાં રાત રોકાય, તંબુ નખાઈ જાય, જમવા કારોબારનું રાજને ખાતે છે. એમાં તો ભાઈ રજવાડું જમાડતો એમાં તો શું ખામી હોય? આમ જમવાનું નામ આવે છે, આમ આમ રાજાઓને જમાડતા હોય કઈક એમ છે ને મોઢામાં પાણી મંડે આવું હોય જ ને ભાઈ એ સમયમાં. અત્યારે કદાચ આપણે ખમણ ઢોકળી છે તો તે દી કદાચ એમ કહું ચોખા ઘીનું હશે, પણ એ રજવાડામાં તો એ પ્રમાણે હશે ને. આમ સાહેબ જમવા કારોબારનું નહીં, બધું રાજ ખાતે છે, તંબુ નખાઈ જાય, હાજ પડે ત્યાં રોકાઈ જાય, હવાર થાય ભલે વિગા ભાણ ભાણ તુહારા ભામણા વિગાથી અજવાળા હોય, જીવત મરણ લગ રાખજે કશ્યપ રાવું કાગડા, મારો નાથ સૂર્ય નારાયણ ધરતીની માથે આનું આમ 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 અજવાળું પાથરી દે. અને વળી સંઘ પાછો ધીમે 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 સંઘ આગળ વધે. સાહેબ આમ કરતા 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 ઘણો સમય કદાચ વિયો ગયો હોય. એમાં હવે એક દિવસની હાજ પડી, ઢળતો દી, આમ સગાન જગ્યા છે અને આ મસ્ત વાવ છે અને સગાન બહુ આમ રળિયામણો લાગે એવો. એટલે રાજા ભોજને જોઈને હુકમ કર્યો, દિવસ થોડોક રહ્યો છે, હવે આયા રાત વાસાનો હુકમ આપી દીધો. પ્રધાનજીને કીધું હોય તંબુ નખાવી દ્યો, સવારે આગળ વધશું. પ્રધાનનો હુકમ થતા પડાવ નખાઈ ગયા, રસોડા તૈયાર મીડા થવા.
ગ્રાઉન્ડ પર્ણકુટીઓ તૈયાર થઈ ગઈ. હાજનું જમી કારવી અને આરામ કર્યો. સવારે વહેલી પ્રભાતે ઉઠી ગંગા નજીક આવી ગયા છે. રાજા ભોજને નક્કી થઈ ગયો હવે આપણી આયુષ્ય એકાદ બે દિવસની છે. પણ હવારના પોરમાં ઊભા થઈ હાથમાં દાંતણ લઈ, માણસને તમારે જોવું સૂર્યના આખી રાત જાગ્યો હોય તો હવારે દાંતણ કરે ને ક્યારે તેને મોજ આવે. અત્યારે તો દાંતણનું કઈ નહીં રહ્યું, પીસી ફરાળ ફરાળ બે પણ બે વાર આ પડખે ને ત્રણ વાર આ પડખે જાય ગોપનાથ પૂરું. અત્યારના નવ યુવાનો માફ કરજો, બાકી તમે ખરેખર પીસી કરતા દેશી બાવળ, અને દેશી બાવળ ન મળે તો લીમડાનું દાંતણ કરજો. જોજો તમારા દાંતની મજબૂતી સાહેબ કેવી રહે. હા, આ પસા વર્ષની બહાર નીકળી ગયા હજી એવાની વાત છે. આમ ચાર ચાર તો આંગળીયું મોઢામાં વયું જાય સાહેબ. તમે જે માવા ઘુમરડી ઘુમરડીને માફ કરજો નવયુવાનો, પણ માવા ઘુમરડી ઘુમરડીને બે બે આંગળી નથી મોઢામાં ફીટ થતી. અમે પચા પચા વર્ષે પોગી ગયા. તમારી જિંદગીને ખાતેના ભલામણ છે, સ્પેશિયલ અગત્ય ભલામણ છે. વિચાર કરજો, ચાર આંગળા. આજ મારી પચાસ વર્ષની ઉંમર છે, તપાસ કરી લેજો ચારે મોઢામાં જાય છે કે નહીં. એમ નિરાતે શાંતિથી જોજો. ભલા માણસ ચાર ચાર આંગળા મોઢામાં વયા જાય. પીસીને પડી મૂકી દો, માવા ઘુમડવાનું બંધ કરી દો સાહેબ. તમારા પણ જડબા એટલા હજળ મસ્ત બની જાય કે જે મોઢા એ ન ખુલવા પડે. માફ કરજો, તમે મારા મિત્ર છો, દર્શક મિત્ર, એટલે તમને કહું, નહીં તો પછી તમારું ઝાડું એક આંગળી ન ગળે મારા બાપનું શું જાય? મારે ત્યાં કઈ દૂધ કઢિયલ દૂધ મોકલવા પડે તમારા માટે? પણ તમારી જિંદગીને ખાતર કહું છું સાહેબ. હવારના પોરમાં રાજા ભોજ દાંતણ કહે છે, દાંતણ મોઢામાં બેઠા બેઠા કહે છે. એમાં ભરવાડ હાવ ભોળા, એને કાંઈ નક્કી ન હોય, એને ઢોર સારવા હારે મતલબ. એને પછી મોટા ઢોર હોય, ગાય ભેંસ હોય તોય ભલે, ગાડ બકરા હોય તોય ભલે. ઈ સાહેબ આમ આમ ઈ પડતર જગ્યામાં આ રાજા ભોજને દાંતણ કરવું વાવીને કાંઠે બેઠા બેઠા, અને આમ ઈ બકરા સારવા વાળો ગોવાળિયો એક નીકળ્યો. હા હુઈડો, હા હુઈડો, હા હુઈડો કરતો ઈ વાવીને કાંઠે બકરા સરે છે. સિપાહીઓએ કીધું એટલે ભાઈ એક બાજુ હવે ન્યા હું ખાઈ જવાના છે, સરવા દે ની. એને ખબર નથી આ રાજા છે, આને આપણે આવું ન કહેવાય, કારણ કે એને જ ભોળા કહેવાય, એને ગોવાળિયા કહેવાય. હવે એમાં સાહેબ ખરેખર રાજા ભોજ ને એક એવી કુદરતી બક્ષિસ હતી કે તમામ આત્માઓની ભાષા જાણતો, કીડીથી માંડી અને હાથી સુધીની એ ભાષા જે બોલે એ જાણતો. હવે આ બકરાને આમ વાય કાંઠે સરવા આવવું સાહેબ, અને એમાં બકરી બોકડાને એમ કે છે કે હે તમને કહું. એટલે બોકડા આમ જોઈને કીધું શું છે? એ કે ઓલો વાયુમાં વેલો લબડે એ મને આપી જો ની. એટલે બકરી કે કા? એ કે મારે બકરો કે કા? એ કે મારે ખાવો. એ કે તારે ખાવો હોય તો આંબી લે.
ઈ કે હું આંબા રહું પડી ગયો હોઉં તો મરી જાઉં, વાયુમાં વહી જાઉં. એ કે તો હું આંબા રહું ને પડાઈ ગયો હોય તો હું ન મરી જાઉં? ઈ કે તમે નહીં મરી જાવ. ઈ કે પણ મરી જાવ ને, હું થોડો રહું. ઈ કે તો હું મરી ગયો હોઉં તો? ઈ કે તું મરી જા તો હું તો બીજી પરણીને લાવું, હું મરી ગયો હોઉં તો? ત્યાં બેકરીએ રીહમાં આવી કીધું તમે તો કેવા સવો એમ. કે કા કેવા સવો? ઈ કે રાજા ભોજ ઉજ્જૈન નગરીનો રાજા છે, જવો તો ખરા. ઈ કે ઈ રાજા ભોજ ઈ કે બેની બાઈ હાટું મરવા જાય ને તેમ મને વેલો ને સાંભળી દેતા. એટલે બોકડો રીહમાં આવીને કે રાજા ભોજ ગાંડીનો છે, બાઈ હાટું મરવા જાય, હું એવો કાંઈ ગાંડી નો તને વેલો આંબી દઉં, તું મરી જા તો કાંઈ નહીં, મરી જા, હું આગળ બીજી લાવી. કે રાજા ભોજ ગાંડી નો છે, બાઈ હાટું થઈને ગંગાજીએ મરવા આવેલો, હું એવો ગાંડી નો ને કે તને વેલો આંબી દઉં અને હું મરી જાઉં તું ટ્યાસડી કે. એ આપણામાં છે અકલ નથી અમને. આ રાજા ભોજ સાંભળે. રાજા ભોજ વિચાર કરે મારા કરતા બકરામાં બુદ્ધિ છે, શું કરવું? ક્યાં વાત બકરી આગળ કરે. એ કે તો હે નાથ, વેલો ન આંબી દે તો કાંઈ નહીં, પણ એટલું તો મને કહો, રાજા ભોજ ને આમાં બસવું હોય તો શું કરવું પડે? એ કે હાવ સીધો ને સાદો ઉપાય છે. એ કે હું? એ કે નોખા તંબુમાં લઈ જાય અને હમણાં એ કે નેતરનો હોટો કે કોરડો લઈને સોટે, ફટાફટી ફટાફટી મંડે હબકાવા. કા એ કે વાત કહું છું, આ હાટું હૈસો થો આ હાટું રોયો થો એમ. એટલે કે નથી સાંભળવું નથી સાંભળવું, માર હારને જીવે દાતાર મંડે ઠોકવા આગળી એટલે સીધી તરત. હાવે જેવા જનાવરો એ કે મારથી બકરો કે સીધા થઈ જાય તો આ તારી માનેતી રાણી કી ગણતરીમાં પણ એને જીબ્બા મંડવી પડે તો. અને સાહેબ આમ તો ખરેખર ઢીબ્બાથી સીધું હાલે. એક સાખી છે ત્રણ વસ્તુની, ઢોલ પશુ ઓર નારી, ઢોલ પશુ ઓર નારી તણ તાડન કી અધિકારી.
હું પણ હતો ઘરે જ.
ઢોલ પશુ ઓર નારી ઈ ત્રણ તાડન કી અધિકારી.
તો પપ્પા જાહે, વાડીએ જાહે, ના ગામમાં આવશે, ગામડે આવશે.
તાડન એટલે માર. હકીકત સાહેબ તમારે હારો ઢોલ હોય અને ત્રણ ગામના મોરલા બોલાવે તો દડી બાંગ દડી બાંગ દડી બાંગ દડી બાંગ દડી બાંગ દડી બાંગ, પણ ઈના ઢોલને હમો મૂકવો અને પછી કેવું ભાઈ મીંડ વાગવા, ભાઈ મીંડ વાગવા, ભાઈ વાગની ભલો થઈને તું પગે લાગુ, તને હાથ જોડું, તને માથેલી પાંખડી ઉતારીને પગે લાગુ, વાગ વાગે તો કેવું.
હું તો થોડીક જ વાર મોકલા.
એ પછી મોટો ગામ ધણીને બોલાવવું હોય એ પગે લાગે તો ન વાગે, છતાં એવું લાગતું હોય તો ધારાસભ્યને બોલાવવા, એની પાસે હુકમ કરાવવો, પગે લગાડવો નહીં વાગે, એ છતાં એનો વિશ્વાસ હોય તો વડાપ્રધાનને લાવવા, એને કેવું આને તું પગે લાગ વાગે તો વડાપ્રધાન પગે લાગે તો ઢોલ ન વાગે. પણ એક નમાલો માણસ એટલે એવો હાથમાં કતી કોલીને સોડે દડી બાંગ દડી બાંગ મંડે ઠોકવા નીરવા એને ઢીબા, તોય મંડે ત્રણ ગામના મોરલા બોલાવવા, મારથી સીધો હાલે ઢોલ, મારથી સીધો હાલે.
પશુ, પશુમાં ગાય, ભેંસ, બકરું, બળદ, ઊંટ, હાથી વગેરે પશુમાં આવી જાય. હવે એને તમારે આમ લઈ જવું હોય, પછી તમારે આમ જાતું હોય તો એને આડા ફેરી નાખું, ગામને પગે લાગવું, ન્યા ને લાવું ભાઈ, આમ વેળ વળે નો વળે. એનો ગોવાળિયો આવે ને હાથમાં બુહું લઈને એક દેવીને મોગ આવે એટલે બાંધીને વળી જાય ઓલે મોઢે, એની પાસે લઈ જવું એને ઈ મારથી સીધું હાલે. બાય તો ભાઈ કોઈ પણ બેનું મારતા નહીં, હું તમને મારવાનું નથી કહેતો, આગળ હજી વાત થોડીક કરીશ. તમારાથી જેદી તમારી પત્ની સીધી ન હાલે તે દી એના હાથ હાટું નોખવે કતીકો જો રાખી મૂકવો પડે. મારવાનો નહીં, ખાલી દેખાડવાનો હોય, અડાડી દે તો બસ. કાયદાને પાટે રોંગ સાઈડ હાલતા હોય એના માટે કાયદાસર હાલે, એના માટેની વાત જ નથી. રોંગ સાઈડ હાલતા હોય એના માટે બળ્યું હોય તો તમે કોઈ એમ કરે. પણ સાખીમાં એટલું કીધું, ઢોલ પશુ ઓરનારી તણ તાડન કી અધિકારી, સો ટકાની વાત છે, પણ ઢોલને વગાડવાની રીતે મારો તો, નકર કલોગો ઘા કરો તો બખ દીન ફાફડ પડી જાય, પાછો નવો કરાવો તાર થાય, ફૂટી જાય, એટલે કલોગું ન મરાય. પછી પશુ તમારું કીધું ન કરે માલઢોર, તો એને મારવાની રીતે મરાય. ટાંગામાં ઠોકો ને ટાંગો ભાંગી જાય તો એને આખી જિંદગી બેઠા બેઠા ખવડાવવું પડે, પછી કોઈ વેસાતું હું મફતે ન લઈ જાય. બૈરું, બૈરુંનું તમને મારવાનું નથી કહેતો, શબ્દના માર કહું, એને એવા શબ્દના માર હોવા જોઈએ. બાકી તમે મુંડો એને ઢીબા હોટા લઈ તો કાં વહી જાય, કાં આપઘાત કરે, અને કાં તો હાથ પગ ભાંગો તો આખી જિંદગી એને વેઠવું પડે. એમ નહીં, એના મારવાની રીતે માર હોય. તઈને મારના અધિકારી હાસા, પણ એને કંટ્રોલમાં માર હોય. ઢોલ પશુ વરનારી તણ તાડન કી અધિકારી, એમ બકરે કીધું, એને મારે તો થાય. આ રાજા ભોજ ને મગજની અંદર ઉતરી ગયું કે મારા કરતા તો આ ચાર પગાળા બકરામાં ભાન છે, એટલી મને નથી. ઉજણનો માલિક સૌ સતા દાંતણ કાઢી અને અલગ જે વિશ્રામનો તંબુ હતો, પ્રધાનને કીધું અહીં સિપાહીઓને બધાને કાઢી મૂકો, ન બોલાવું છે કોઈ નો આવતા, તમે જવા દો. મહારાણીને મોકલો. મહારાણીને બોલાવ્યા, બોલાવીને કીધું તંબુ પેક કરી દીધા. સિપાહીઓને કે પેક કરો, ક્યાંયથી નીકળાય નહીં એમ, હાલો બીજા બધા વયા જાઓ. અને હારો નેતરનો હોટો હતો એ લીધો. મહારાણી કે હું છે? કે ગંગાજી એને હવે રાજમાં કામ છે, આ વાત કરી દેવી છે. એ કે હાલો કરો વાત, કરો વાત એમ કીધું ને ઓલે ઉભે બરડાઈ દીધો હોય છે ફ્રાક દઈ. એ કે આ હું? એ કે વાત. એ કે હું બીજો ત્રીજો ત્રણ ચાર હોટા સબાડે ને ઉભે બરડે. એ કે મારે ને વાત સાંભળવી જિંદગીમાં કોઈ દી કે, એ કે કોઈ દી નો સંભાળી, કોઈ દી કોઈ દી નો સંભાળું, સંભાળી હતી હજુથી મારી નાખવી તને. કે મારે મરી દઉં એના કરતા તને મારી નાખવી હું ખોટી. એ કે કોઈ દી નહીં, તમને યાદ નહીં કરું, બસ આ વાતને યાદ ન કરું, પણ હવે મારતા નહીં, તમને પગે લાગુ. માણસ બે વસ્તુથી ધરાય, દરેક માણસ કોઈ પણ હોય, આપણે બે પગે હાલતા માણસો બે જ વસ્તુ જ ધરાય. ધાન એટલે કે ખાવાનું, કોક ઘણું બધું આપી દે, પાંચસો ગ્રામ ખાઈ શકતો ને કોક દોઢ કિલો આપી દે, ભાઈ તારી ગા હવે નહીં ખૂટે, ભાણામાં ન નાખતો, હવે નહીં, હવે નહીં, બસ બસ બસ. અને એક કોકને નો પોગી કે મોઈન મંડે ઠોકવા, તો કે ભાઈ તારી ગા હવે ન મારતો, નકર આ બધું ભાંગી જાય. ધાન અને ધોકો બે થી જ ધરાય, બાકી પૈસા લખોપતિ આવે તો કઈ ધરાય રહી? ન ધરાય. એમ મહારાણી ધોકાથી ધરાય રહ્યા. હવે મારે કે છે જીવું ક્યાં સુધી ને સાંભળે. એ કે વળો પાછા. હુકમ કર્યો પ્રધાનજીને કે તંબુ ઉપાડી લ્યો, આ ગંગાજી અત્યારે નથી જવું, ફરીને ક્યારેક વાત, વળો પાછા. રથ પાછો વાળી લીધો, ઉજાણ આવી ગયા. સાહેબ એટલું હું એમ કહું કે જો આપણને બકરા સમજાવી શકતા હોય તો માણસ માણસને ન સમજાવી શકે. સાહેબ વાતની અહીંયા સમાપ્તિ થાય છે, પૂર્ણાહુતિ થાય છે. તમને મોજ આવે તો યાદ કરજો. જય માતાજી, જય ગોપનાથ.